હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનો સવાર થઈ ગયો. સવાર સવારમાં કપડ થઈ ગઈ અને સવાર સવારમાં મારા મમ્મી બનાવવા માંડ્યા છે રોટલી. અમારે છે ને એક ભાઈ, અમારે એક થોડીક મજા બગડી ગઈ એવું લાગે, થોડીક તકલીફ પડી ગઈ છે. જે મારા ભાઈને, આ ભાઈ જો તમને આમ કંઈ લાગે, પેટ ખાલી થઈ ગયું છે એનું. ભાઈની છે ને મજા બગડી ગયેલી છે. ને અમારી ભાઈ છે ને એ ઘર હોય ને ઘર, તે એમાં ને એમાં બેહરે, એમાં ને એમાં બેહરે એટલે આપણને ખબર ન હોય, કારણ કે આપણે એને નીરવો કરવું હોય પણ બહાર નીકળે જ નહીં. બોલો એવો ઘરે કાબા.
હા, કાલે આખો દી ઘરમાં બેઠો, મેં આવે ત્યાં જાય ને બીજા કૂતરા બાંધે, આમ તો કૂતરા આવે ગામમાં લાતે બાંધવામાં.
આખો દી. ને કારણ કે છે ને હામટા કૂતરા થઈ જાય ને તો ભાઈ આપણે એકલો, એ એકલો પડે ને છે ને બીજા કૂતરા આવી જાય એટલે એ ભાઈ છે ને ઘરમાં રહે વધારે. કારણ કે મારા મમ્મી છે ને રોટલી બનાવશે ને તો રોટલી બળી ગઈ ને તો મને ફોરે છે, બળી ગઈ
ના રે ના, એવી તો બસ ભાઈ ફૂલે એટલે ના.
આ છે ને આવી આવી થઈ ગઈ એટલે છે ને એને વાસ આવ્યા વગર ન રહે, વાસ આવે આવે ને આવે જ તે. કાં ચાલુ એટલે હમણાંથી છે ને વરસાદ આવતો ને તો કપાન બપાન એવું છે ને બધું મોલ કેવો થઈ ગયો છે, એકદમ મસ્ત મસ્ત થઈ ગયો છે, લીલો લીલો છે, જો ફ્રેશ થઈ ગયો. ને એક ખાસ વાત કે આમાં છે ને ભીંડા છે ને, એવા ભીંડા છે ને અમે અહીંયા વાવેલા છે જ્યાં, પણ હજી છે ને ઓલા બધા છે ને ભીંડા, એ ભીંડામાં કેટલી કેટલી ભીંડાની શીંગો આવી ગઈ, પણ હજી છે ને આ ભીંડા જો હજી સલું થવા રહ્યા છે. ને હજી કેવડા કેવડા છે આમ જો, આમ હાટ જો એને કેવડા કેવડા છે, હજી સલું થવા રહ્યા અત્યારે. ને વરસાદ છે ને કેટલું કેટલું નુકસાન કરીને વયો ગયો ને એ તમને આગળ દેખાડી, કારણ કે બહુ ઝાઝું નુકસાન થઈ ગયું, હેવી નુકસાન થઈ ગયું છે, કાંઈ ઘટે નહીં એટલું નુકસાન થઈ ગયું. કારણ કે બધું બાજરી માણાએ કાઢી નાખેલી હતું, બાજરીની સાયરું ને બાયરું ને એવું બધું હતું ને એ બધું બગડી ગયું છે, એમાં કાંઈ વધ્યું નથી. પણ અમારે ઘરે છોકરા હજી લાટ બધા વધ્યા છે, કારણ કે મોટા મોટા હતા ને એ બધા વીઆઈ ગયા છે, પણ છોકરા વધ્યા છે બછલા.
ફેમિલી, વરસાદની વાત કરું ને તો વરસાદે છે ને બહુ મોટું નુકસાન કર્યું. જો આ હેમર છે ને એ બધું નીચેલી છે ને હળી ગયું છે, જો કારણ કે છે ને ઉપર ઉપર દેખાય ને એ લીલું લીલું છે, બાકી બધું છે ને હળી ગયું, એ મોટું નુકસાન. ને જો કપાને એને છે ને ફાયદો શું છે, કારણ કે એને પાણી મળ્યું નહોતું ને તો કપા સારો છો ને હેમર ને એવું બધું બગડી ગયું, કારણ કે માલ ઢોર હોય ને એના માટે છે ને નીણ બધી બગડી ગઈ છે ને કપાને એવું બધું છે ને એ સારું શું છે. આમ જો કપા મોજમાં આવી ગયો, એટલે એવું તો રહેવાનું જ, કારણ કે એક વસ્તુમાં ફાયદો થાય તો એક વસ્તુમાં ન ફાયદો થાય, એટલે કપામાં ને એમાં ફાયદો શું છે ને નીણમાં ને એમાં બધે છે ને નુકસાન શું છે બહુ મોટું. ને અહીંયા છે ને મેં ઝટકા મશીન મેકલ્યું છે ને તો એની માથે છે ને ઓલું બધું સડી ગયું છે, એટલે છે ને બેટરીમાં ચાર્જિંગ થતું નથી, એટલા માટે છે ને હું કહું હરખું કરી નાખું, તરીકો નીકળો તો તપી જાય. આમાં છે ને માથે વહેલા સડી ગયા છે, એટલે છે ને હરખા કરવા પડે છે. ને તો દૂધી ભાઈ બહુ આવે છે, દૂધી એટલે દૂધી છે, બહુ લાટ બધી છે દૂધી. ફેમિલી, આ ડીશની માથે છે ને આ પાંદડા હતા, પાંદડા હટાવી દીધા છે. ઝટકા મશીનમાં છે ને પાવર આવતો થઈ ગયો છે, કારણ કે છે ને પાવર આવતો જ નહોતો. હવે જે લાલ દીવો થવા માંડ્યો છે મસ્ત મસ્ત, એટલે છે ને પાંદડાની એવું આડું આવી જાય ને એટલે ન ઓલું થાય ને. જો આ નીણ છે ને બધી બગડી ગઈ, ખરાબ થઈ જશે, એટલે એ બહુ મોટું નુકસાન. કારણ કે માલને છે ને આ બધું પાકેલું હોય ને નીણ ને એવું એ બધું ખવડાવવાનું હોય, પણ આ બધું નુકસાન થઈ ગયું છે. તો કાંઈ વાંધો નહીં, આ કપામાં તો ફાયદો થાય, કારણ કે જો આ છોડવા છે ને એ બધા મોજમાં આવી ગયા. જો કુણેપ કેવી હાની, એટલે એ મોજમાં આવી જાય છે ને નીણ તો બગડશે, પણ એ તો હવે ભગવાન આપી રહી, બધાયનું થાય એમ માલનું થાય. ફેમિલી, મસ્ત મસ્ત બપોર થઈ જશે ને બપોર કરવા છે ને અમારે છે ને બપોરનું ટાણું છે ને તો મારા બાને છે ને મોટભાઈને ફોન કર્યો છે, તે વાત કરે છે ને મારે જલુડી જો અહીં ઊભું છે.
ખાતર નાખવાનું કહેતા હતા.
હાલ ને ભાઈ, તાર બાપાને ફોન આવ્યો, હાલ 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 જા, હાલો તાર બાપાને ફોન આવ્યો.
હા, કોઈ ગયો હવાર દીનો.
હવે આ ભાઈ વાત કરશે, કારણ કે છે ને એના બાપાની વે જાય ને એને એટલું બધું કંઈ ખોટું લાગ્યું નથી.
હવે હલા એવું તો આજ તો થઈ જ જાય ને.
લાગ્યું ભાઈ, લાગ્યું? હે
સાર કોણ જોવા ગયા તમે? માથા તો ઢાંક્યા નહીં, માથા ઢાંક્યા હોત તો કેટલી સારી રહે.
બાપા,
હવે જે થાય પડખે તાય છે ભાઈ સાહેબ.
એ બધું બગડી ગયું ભાઈ,
ઓલાની તો કીધી, હવે દે કે ન દે શું ખબર.
કારણ કે એ નુકસાન થયું એ શું જ છે.
લાફો બાટિયાની
કાં જલું? ફેમિલી તો મસ્ત મસ્ત છે ને બટાટાનું શાક બની જશે, રોટલી છે, રોટલો છે ને અમારા જલુભાઈ બેસી ગયા છે, કારણ કે એને છે ને હું બટેટા ફોલી ફોલીને દેતો જાય ને એ ખાતા જાય છે.
એ હા તે
ને મારા મમ્મી જો ફોનમાં આજે વાત કરે છે, કારણ કે ફોન આવે ને એટલે વાતો પૂરી ન થાય, વાતો છેલ્લું જ હોય.
એ હા, એને તો ફોન નો મેં ખાવા બેસી ગયો પાછો.
કાં ભાઈ, કાં ભાઈ? તો હું ને જલુભાઈ છે ને જમી લઈ. ફેમિલી ભોજન લઈ લેશે ને અમારા જલુભાઈ મારા બાળા પેટમાં છે
ભોજન મને પેટમાં, એટલે પેટમાં
એ પાછો ટેકડા તે ખાતો, ટેકડા ખાતો.
તો નહીં બેહું પેટમાં તો.
એમ કરવાની, એમ કરવાની, હે કેમ કૂદકા મારા તું, માર તો કૂદકા માર તો.
પરવીનની મમ્મી છે,
જો
પરવનની મમ્મી છે, કાકાના મમ્મી છે.
એ મારા મમ્મી છે, એ મારા મમ્મી છે, તું હેઠો ઉતર, એ મારા મમ્મી છે.
તો કપાસમાં જાવું, કપાસમાં
તારા મમ્મી તો જો કપામાં વી ગયા. જાવું તારે કપામાં,
કપાસમાં જાવું એમ.
કપામાં જાવું તારે?
ઓય બાપા,
એને ભાઈ નથી જવું ને, એ છે ને એને કઈ એવો કઈ વાંધો જ નથી, એ એવી હરકતો કર્યા કરે ને. અત્યારે જો કૂદકા મારે છે ભાઈ, જમી લીધું છે હવે કૂદકા મારે. કાં કાં ને અમારે છે ને એક ભાઈ મેમ્બર છે ને અમારે જો સવારમાં વાત કરતો ને એ ભાઈ જો અમારે માંદા પડી ગયા છે, એટલે હે ને પેટ કેવું થઈ ગયું છે.
એ પર એ ચલો કાંઠ લગતો પડશું, કાંઠ લગતો પડશું પર કાંઠ ને કહું, કાંઠ લગતો પડે.
શું થઈ પડ્યું કાંઈ એટલે ફેમિલી અમારે ઘેરે છે ને ઘો આવી ગયો.
હા,
જો અહીં જરી ઘો જો, ઘો આવી ઘો,
ફોટો પાડ. જરી જરી આમાં હા, ઘરે ને આમ તો
જરી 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 જરી
દેખે હવે વહી ગયા.
જરી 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 છે
કોનો ફોટો પાડ્યો?
જરી
એ ઘરમાં ગળી ગયા.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, ઘો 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 વી જી. કારણ કે છે ને ભાઈ ઘો હોય ને એ માણા બધા છે ને બીવે બહુ, પણ ઘો છે ને એ કરડે નહીં, કરડે બા.
કરડે તો નહીં, પણ છોકરા બીવે નહીં બાપા.
અમારે જરૂર નહીં બધા બી ગયા.
એક ખો છે આવી ગોદા રેકી છે તે ઘણો એક ખો છે મોટી પાડા રામ.
બે કેટલા છોકરા છે? એક ઓલા પણ રમે છે. હે
તું ફાળ, હા, ફાળીને ભાગી જાય એવી.
પાડા રામ છે એવી છે.
હા, ને એક નાગ દાદા છે અહીંયા એવા, તું ફાવી જાય તો તગારામ ન હામે બાપુ.
હમ હા હા
એ જોઈ ગયા હોય તો એક દી.
કારણ કે છે ને આપણે નાગદાદાનું તો છે ને પકડી લે, કારણ કે રિસ્ક્યુ કરી લે, રિસ્ક્યુ.
પેટમાં હા
કારણ કે આપણે છે ને એમ બીક ન લાગે, પણ બીવું જરૂરી છે, ગમે જાનવર હોય ને એને.
હા હા બીવે. હા હા,
એમ ઘો તો વી છે ને, હવે મારે જવું છે ગામમાં, કારણ કે થોડું કામ છે તો કામ પતાવવા જવું પડશે. એમ ગામમાં લેવી એવા ઘેરે ને ઘેરે છે ને મારા પાસે પૈસા તો ઘણા છે, કારણ કે છે ને અમારે જવાનું છે ગામમાં. ગામમાં લઈ આવ્યો ને તો ગામમાં જવાનું છે, કારણ કે દૂધ દેવા જવાનું છે. અહીં દૂધ તાર કરેલું છે તો એ દૂધ દેવા જવાનું છે ને ખાંડની ઠેલી લાવવાની છે.
છૂટા 500 છે ના 500.
કાબા લાવવાની ને કેટલા છે?
હા હા, 1000 2000 ની કેતો છો ભાઈ, તે 1000 રૂપિયા બાકી રાખાવે ને 1000 આપું.
હા ભાઈ, 1000 રૂપિયા છે ને 1000 રૂપિયા છે ને બાકી રાખવાના છે, કારણ કે બાકી રાખવા પડશે, કારણ કે અમારે છે ને ઘરે પૈસા ખાલી થઈ ગયા છે. તે મારા ભાઈ ને ભાભીને બધા છે ને પૈસા લેવા ગયેલા છે, પછી દી દઈશું કાબા.
ઉસીના દીધા રૂપલ કાકાને 1000 રૂપિયા પણ. હા.
એમ રીતે મુકેશભાઈની દુકાન આવ્યો હું ખાંડની ઠેલી લેવા. જો આપણે છે ને મુકેશભાઈનું ખાંડનું ગોદામ છે, નાની અંદર છે ને માણા ભાઈ લાટ બધા લાગે છે મને.
આવો આવો
મોટી મોટી હસ્તી અમારી બેઠી છે, અમારે જેકભાઈ, અમારે રમેશભાઈ.
આવો.
હસ્તી થોડા થઈ ભાઈ, હસ્તી તો આ
લે અરે મોટા ભાઈ આને ઉપાડી લીધું કામકાજ.
બે વિડીયોમાં ચેનલ
કાંઈ કામ કાજ
તો
મોનિટાઈઝ કરી નાખી મોટા.
એનું હે મોટા
હું તમે આની ચેનલ ને જોઈએ?
કઈ વળી?
અરે રેસીપીની ચેનલ બનાવી આ રમેશભાઈને. નામ બોલો છો રમેશભાઈ, શું છે
શું નામ છે મોટા?
નામ.
RK village રસોઈ,
કેવું?
કેવી
RK village રસોઈ.
હા, બે વિડીયોની અંદર છે ને પદુડા કઢવી નાખ્યો, કઈ ઘટે નહીં એવું કામકાજ કરી નાખ્યું. લે ખાલી બે વિડીયો મેં ને બે બે વિડીયો વાયરલ થઈ ગયો. હાજો ઘરમાં થઈ ગયા ને?
હા ભાઈ, તમારો એટલો સપોર્ટ હોય ભાઈ.
સારું જ કહેવાય ને ભાઈ.
હા એમ, કારણ કે ભાઈ તમે બધા જોવો કે અમારા રમેશભાઈને સપોર્ટ આપો કે એટલા માટે વાયરલ ચા છે ને આવો નવો સપોર્ટ આપજો અમારા રમેશભાઈને.
હા,
કેમ કે અઠવાડિયે એક જ વિડીયો નાખવાનો, એમાં મહેનત બહુ નથી, પણ મહેનત એક શું કે અઠવાડિયામાં એક દિવસ મહેનત પૂરી કરી લેવાની.
હા, અઠવાડિયાની અંદર એક વિડીયો નાખે, મહેનત પૂરી કરે. હા એમ આખો દી મહેનત કરતા કરો ને.
આખો દી મહેનત કરીએ ભાઈ,
પ્લેનિંગ કરવી પડે ને ભાઈ, હું બનાવવું એમ.
હા, આખો દી મહેનત કરે, કારણ કે છે ને આપણે આ ચેનલ છે ને એમાં આપણે મહેનત કરતા, પણ એમાં અમારથી મહેનત ન થતી કે એટલે બંધ કરી દીધી ને મેં એકલા સંભાળી લીધી છે ને એમાં રમેશભાઈ તો ચાલુ કરી છે, પણ હવે રમેશભાઈ અમારે મહેનત કરે ને મુકેશભાઈ આપણે ખાંડની ઠેલી લઈ જવાની છે તો ખાંડની ઠેલીનું શું છે?
કરીએ ધીમે ધીમે મહેનત કરીએ ભાઈ.
એલા ભાઈમાં ભાવ ન પૂછવાનો હોય, લેતો જા.
છે મોટા? અહીંયા
હે
હા, સાંભળી લીધું કે
તો બીજું ગયું તેલ લેવા, બાકી 1000 રૂપિયા છે આપણે
એટલે આ કીધું તો છે ભાઈઓમાં ભાવ ન પૂછવાનો હોય મોટા.
ઠેલી. હા પણ ઠેલોનો ભાવ તો કહો તો પછી મને કઈ કાંઈ એમ વાત નહીં, કારણ કે છે ને થોડાક સમયમાં છે ને હું પૈસા વાળો થવાનો છું, તો પછી મયરી તો હું દી જાય પાછો તમને.
અરે પણ એમ એલા એક વાર કીધું કે પણ
ભાવ બોલી દો હાલો.
તો જયારે પૈસા વાળા થાવ ને એ આપણે બોલી દઉં.
કાંઈ વાંધો નહીં. તો મુકેશભાઈ તમારે સોપડો કઈ છે? સોપડો દેખાડો તો સોપડા લખી નાખો.
સોપડો દેખાડે. એ ભાઈ રાવા જોઈ.
આ ભાઈને કહો એટલે એ લખી નાખે. તો પછી કારણ કે ટૂંક સમયમાં આપણે પૈસાવાળા થવાના છીએ, તો મુકેશભાઈનું હે ને બિલ ક્લિયર કરી નાખજી. ને ત્યારે ને હું ખાંડની ઠેલી લેવા આવ્યો તો ખાંડની ઠેલી લઈને ભાગી ગઈ. ફેમિલી ઠેલી લાવીને એક ને ઠેલી જો આપણે અહીં નાખી દીધી છે, કારણ કે છે ને આ ઠેલીનો ભાઈ ભાવ છે ને ભાઈ બહુ હેવી ભાવ થઈ ગયો, 2000 રૂપિયા. કારણ કે અમારે ભેંસ છે ને 2 થી 3 લીટર દૂધ કરે, એમાં છે ને 1.5-2 લીટર તો અમારે છે ને ખાવા જોવે. હવે તો એટલું બધું નહીં જોતું હોય, પણ પહેલાં એટલું જોતું ને એમાં છે ને લીટર દૂધ જ અમે વેચતા, ને હવે 1.5 લીટર વેચીએ છીએ ને બીજું બધું ખાવામાં જોવે 1.5 લીટર જેટલું. અમારે જલુડાને એકલાને 500 લીટર 500 તો દૂધ જોવે. કા જલું? હે જલું પડી 2000 રૂપિયાની છે ઠેલી.
2000ની તો કીધી હતી જ ને, 1000 બાકી રાખ્યા ને 1000 આપ્યા.
હા એમ ને અમારે છે ને બાકી રાખવા પડ્યા એ મોટી વાત છે, કારણ કે આપણે છે ને લુખ્ખા થઈ જશે લુખ્ખા. ને જો જમવાનું બહાર લઈ લીધું છે, તો હવે છે ને મસ્ત મસ્ત જમી લઈએ. ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.